ડિસેમ્બર 2024 પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન, જે સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન છે, આપણા શહેર સુરતમાં ફરી યોજાયું છે. તારીખ 17 ડિસેમ્બરે પ્રીમિયમ સ્કૂલ્સ એક્ઝિબિશનનો પ્રારંભ થયો હતો અને 2 દિવસ માટે, એટલે કે 21 અને 22 ડિસેમ્બર દરમિયાન SURAT મેરિયોટ હોટલ ખાતે યોજાયો છે. એક્ઝિબિશનમાં આવનાર લોકો માટે સેફટી અને સિક્યુરિટી માટેની તમામ જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવેલ છે. આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈપણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકારો અને એમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે અને તેમાં તેઓની સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચાની છે. પરવા કર્યા વિના પણ યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય છે. તેઓ સમયનો અભાવ અનુભવે છે અને તેથી યોગ્ય માહિતી તેમના બાળકના જીવન માટેના સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી. તમામ વાલીઓ કે જેઓ પ્રીમિયમ સ્કૂલ એક્ઝિબિશનની મુલાકાત લેશે, તેઓ સ્કૂલના વડા તથા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શકશે. તેઓ પોતાના કન્સેપ્ટ્સ અને આઈડિયાઝ સ્પષ્ટ કરશે, વિશ્વસનીય અને અપડેટેડ માહિતી મેળવી શકશે અને સ્પોટ કાઉન્સેલિંગ અને સ્પોટ એડમિશન્સ ઓફર્સનો લાભ લઈ શકશે. સ્કૂલ્સ કે જે અહીં સામેલ ઓફર્સનો લાભ લઈ શકશે. સ્કૂલ્સ કે જે અહીં સામેલ થશે તેઓ તેમની શૈક્ષણિક ઉત્કૃષ્ટતા, પરફોર્મન્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સુવિધાઓ, અભ્યાસની પદ્ધતિ અને ફી માળખા વિશે વાલીઓને જાણકારી આપશે.
જી જી સર, આપનું નામ ને આજે કઈ પ્રકારનું એક્ઝિબિશન રાખેલું છે અને કેટલા દિવસ?
જી નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા, જે આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના ઓર્ગેનાઇઝર છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન છેલ્લા 19 વર્ષથી SURAT શહેરમાં થઈ રહ્યું છે અને આ એક્ઝિબિશનનો ઓબ્જેક્ટિવ એમ છે કે કારણ કે જનરલી ડે સ્કૂલ્સની ઇન્ફોર્મેશન, માહિતી લોકલ પેરેન્ટ્સ પાસે હોય છે, પણ અમે આખા ભારતમાંથી જે ભારતની નામાંકિત બોર્ડિંગ સ્કૂલ્સ હોય છે, 25થી વધારે બોર્ડિંગ સ્કૂલ્સને SURAT લઈને આવ્યા છીએ અને સ્કૂલ્સના પ્રિન્સિપલ, સ્કૂલની એડમિશન ટીમ એ પોતે અહીંયા હાજર છે. તો સ્કૂલ્સની રાઇટ ઇન્ફોર્મેશન રાઇટ સોર્સના માધ્યમથી પેરેન્ટ્સને મળે, આનાથી સારું ઉત્તમ માધ્યમ શું હોઈ શકે? તો પ્રીમિયર સ્કૂલ્સના માધ્યમથી હું SURAT અને એની આસપાસના વાલીઓને વિનંતી કરીશ કે એક્ઝિબિશનનું આયોજન 21 અને 22 ડિસેમ્બર એ SURAT મેરિયટ હોટલ, અઠવા લાઇન્સ ખાતે થઈ રહ્યું છે, તો આપ આ એક્ઝિબિશનની મુલાકાત લો. આ એક્ઝિબિશનમાં પેરેન્ટ્સને બેનિફિટ એવો થાય છે કે એક જ સ્થાન ઉપર 25થી વધારે બોર્ડિંગ સ્કૂલ્સ, જે દેહરાદૂન, મસૂરી, હૈદરાબાદ, બેંગ્લોર, પુણે, નાસિક, રાજકોટ, ગોંડલ, આ બધા જ ભાગમાંથી, આખા ભારતમાંથી અહીંયા સ્કૂલ્સ આવી રહી છે. આ બધી સ્કૂલ્સના જે રિસ્પોન્સિબલ ડિસિઝન મેકર્સ છે, પ્રિન્સિપલ્સ, એડમિશન્સ ડિરેક્ટર એ પોતે અહીંયા હાજર છે, તો સ્કૂલ્સની બધી જ માહિતી રાઇટ સોર્સથી મળે છે. સેકન્ડલી, પેરેન્ટ્સ પણ અહીંયા એક સાથે બધી સ્કૂલ્સની સાથે ઇન્ટરેક્શન કરી અને કમ્પેર કરી શકે છે. સ્કૂલ્સનો કરિક્યુલમ શું છે, સ્કૂલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર શું છે, સ્કૂલ શું ફેસિલિટીઝ આપે છે, રાઈટ, એ બધી જ વસ્તુઓ અહીંયા એક જ સ્થાન ઉપર મળે છે. તેથી પેરેન્ટ્સને બહુ જ એક વાઇડ ચોઇસ મળે છે અને એમને જે નિર્ણય લેવામાં બહુ મોટા રૂપે ફાયદાકારક સાબિત થાય છે. હું આપણી ચેનલના માધ્યમથી SURAT અને આસપાસના વાલીઓને વિનંતી કરીશ, એક્ઝિબિશનની ચોક્કસથી મુલાકાત લે, જે એમને નિર્ણય લેવામાં અચૂકથી અને ચોક્કસથી ફાયદો અપાવશે.